નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. નોંધનીય છે કે ગતરોજનું જે વાતાવરણ હતું, રાજ્યભરમાં વરસાદી માહોલ, ક્યાંક ફક્ત હવાની ડમરીઓ, ધૂળની ડમરીઓ ઉડી, ક્યાંક ફક્ત કાળા ડિબાંગ વાદળો થયા તો ક્યાંક ધોધમાર વરસાદ થયો. આ પ્રકારની સ્થિતિ હતી. અલગ અલગ વિસ્તારમાં અલગ અલગ પ્રકારની સ્થિતિ સામે આવી છે અને હજુ પણ આગામી 4-5 દિવસ સુધી આ પ્રકારની સ્થિતિ રહેશે તેવી હવામાન વિભાગની આગાહી છે. ખાસ આ જે વાતાવરણ અચાનક જે આ માવઠું પડ્યું, આમ તો 2024નું આ ચોથું માવઠું છે, જેના કારણે ઘણા લોકોને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો. કાલથી જ ઘણા બધા નુકસાનના સમાચાર છે, પરંતુ સૌથી વધારે નુકસાન કોઈને થયું હોય તો એ જગતના તાતને થયું છે, ખેડૂતને થયું છે અને દરેક માવઠામાં આ સ્થિતિ હોય છે. સૌથી વધારે નુકસાન વેઠવાનો વારો ખેડૂતને જ આવતો હોય છે. ત્યારે આ વખતેના થયેલા આ માવઠાને અને જે માવઠું ચાલી જ રહ્યું છે, આ માવઠાથી ખેડૂતોને કેટલું નુકસાન છે, કયા પાકને કેટલું નુકસાન છે અને આ જે માવઠાની પેટર્ન, વરસાદની જે આ પેટર્ન બદલાય છે, અવારનવાર જે માવઠા આવે છે તેની પાછળના કયા કારણો જવાબદાર છે, આનાથી બચવા માટે શું કરવું જોઈએ તેના પર ચર્ચા કરીશું. અને આ બધી ચર્ચા કરવા માટે આજે આપણી સાથે બે મહેમાનો ઉપસ્થિત છે. આપણી સાથે Joint Director of Agriculture Surat ઝોનથી કેવી પટેલજી છે, તો સાથે સાથે જે કે પટેલ, જાણીતા એવા ખેડૂત અગ્રણી આપણી સાથે છે. પહેલાં તો આ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂઆત કિરીટભાઈ આપનાથી કરીશ. જે સ્થિતિ છે અત્યારે રાજ્યભરમાં, વાતાવરણમાં જે અચાનક પલટો આવ્યો, જેની પાછળ ઘણા બધા આમ તો કારણો જવાબદાર છે, પરંતુ અત્યારે સિસ્ટમ સક્રિય થઈ છે, વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે આ વરસાદ પડ્યા હોવાની પ્રાથમિક માહિતી જે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી રહી છે, તેના કારણે અત્યારે રાજ્યમાં સૌથી વધારે ક્યાંક અસર થઈ હોય તો એ દક્ષિણ Gujarat માં છે તેવી ઉપર છેલ્લી માહિતી મળી રહી છે. આપના મતે દક્ષિણ Gujarat માં ખેડૂતોને કેટલું નુકસાન થયું છે?
દક્ષિણ Gujarat માં મુખ્યત્વે આપણે પાક જોઈએ તો બાગાયતી પાકો છે અને ખેતીવાડી પાકોમાં હાલની પરિસ્થિતિમાં ડાંગર, થોડા કઠોળ પાકો અને શેરડીના પાકો છે. ડાંગરનો પાક કપાઈ ગયો છે અને ખેડૂતો જે ઉનાળુ ખરીફ ડાંગર છે એની તૈયારીમાં લાગી ગયા છે. સુગર કેન પણ મહત્વ કપાઈ ગઈ છે અને જે અત્યારે ઊભી છે તે નવો પાક ઉભેલો છે. બીજા પાકોમાં કઠોળ વર્ગના પાકો છે અને તલનો એક પાક છે જેને નુકસાન નહિવત જેવું થયું છે, કારણ કે સાઉથ Gujarat કન્ડિશનમાં આપણે જોઈએ તો વઘઈમાં, ઉચ્છલ તાલુકામાં તાપી જિલ્લામાં, ઉમરપાડા તાલુકામાં સુરત જિલ્લામાં અને વાંસદા તાલુકો છે જે નવસારી જિલ્લામાં થોડો વરસાદ નોંધાયો છે. ખાસ કરીને થોડું ઘણું નુકસાન જે થયું છે તે બાગાયતી પાકોને થવાની સંભાવના છે, કે જેમાં આંબાનો કેરી પાકનો મુખ્ય વિસ્તાર છે નવસારી અને વલસાડ જિલ્લો અને થોડો ભાગ સુરત જિલ્લાનો. એમાં વધારે પડતા પવનના કારણે કેરી ખરી પડવાના ઘણા બધા ઇન્સિડન્સ થયા છે અને એ ખેડૂતોને થોડું નુકસાન થયું છે. એ ઉપરાંત શાકભાજી પાકોમાં પણ થોડું ઘણું નુકસાનની સંભાવનાઓ રહેલી છે અને બીજા કેળ પાકમાં કેળ પાક પડી જવાના કારણે અમુક અમુક જગ્યાએ નુકસાન થયું છે, પરંતુ એટલું બધું મોટું નુકસાન નોંધાયું નથી. અને આ રેનફોલ જે હતી તે સ્કેટર્ડ પેટર્નમાં હતી, એક ગામમાં પડી છે તો બીજા ગામમાં વરસાદ નથી થયો, પરંતુ વધારે પડતા પવનના કારણે થોડું ઘણું નુકસાન થયું છે, જેની ચકાસણી હાલના તબક્કે ખેતીવાડી ખાતા અને બાગાયત ખાતા દ્વારા થઈ રહી છે અને પૂરતો પછી જ સાચી માહિતી આપણે આપણી સમક્ષ આવી શકશે.
પટેલજી, કારણ કે આ 2024નું ચોથું માવઠું છે અને આ વર્ષે પડેલા તમામ માવઠાના કારણે ઓવરઓલ જે ખેડૂતોને નુકસાન થયું છે અને ખાસ જો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે, સૌરાષ્ટ્રમાં હાલ કેવી સ્થિતિ છે?
સૌરાષ્ટ્રમાં નુકસાન ઘણું વધુ છે. સૌરાષ્ટ્રમાં બે પ્રકારનું નુકસાન છે કે જે વાવેતર કર્યું હતું ત્યાં અત્યારે સૌરાષ્ટ્રમાં તલીનું વાવેતર હતું, જે તલી એટલે એકદમ સંવેદનશીલ પાક છે, એ કપાઈ અને તૈયાર થઈ ગઈ હતી. એટલે માવઠાની સાથે જે પવન ફૂંકાણો એના લીધે ખરામાં જે પડી હતી ખેતરોમાં એમાં નુકસાની આવી. બીજી વસ્તુ કે બાજરી હતી, બાજરી પણ એનું જે થડ હોય એકદમ નોર્મલી પવનમાં પણ તૂટી જાય, એટલે બાજરીમાં પણ નુકસાની આવી, મગફળીમાં પણ નુકસાની આવી. અને જે વાત કરીએ આપણે બાગાયત પાકની, તો આમ પહેલી નજરે 10-12% નુકસાની લાગે, પરંતુ નુકસાનીનું ખરેખર આંકલન આપણે કરીએ ખેડૂતની નજરે તો નુકસાની વધુ છે. કે માની લ્યો કે સાહેબે વાત કરી કે કેરીની પાક, તો જે કેરી જે આપણે ઇલેક્ટ્રિસિટીના પોલ પડી જતા હોય બેન, તો ઝાડ ઉપરથી કેરી પડી ગઈ, તો જે કેસર કેરી જુનાગઢની કચ્છની છે એમાં 10 થી 12% કેરીઓ એમને એમ ખરી ગઈ. હવે એને આપણે 12%ના હિસાબે ગણીએ તો નુકસાની નાની લાગશે, પરંતુ કેરીના પાકને વર્ષમાં એક જ વાર ફાલ આવતો હોય એટલે એ ખેડૂતને તો લાંબુ નુકસાની ગઈ. ત્રીજી રીતે ગણીએ કે ઝાડની આખી આખી બ્રાન્ચ તૂટી જવી, તો એક આંબાના ઝાડને ઉછેર કરતા 15 વર્ષ થયા હોય, એનો 50% હિસ્સો તૂટી જાય તો એની 7.5 વર્ષની મહેનત ફેલ ગઈ અને આગામી બીજા 2-5 વર્ષ લગી એને ઉત્પાદનની લોસ પડશે. એવી જ રીતે કચ્છમાં ખારેક, સૌરાષ્ટ્રભરમાં જે ખારેકના બગીચા છે એનો માલ તૈયાર થવાની તૈયારીમાં છે, એટલે કાચો માલ તૈયાર થઈ ગયો હોય એટલે એમાં પણ નુકસાની આવી. અને ત્રીજી વસ્તુ કે જેને વાવેતર પણ નથી કર્યું, સાહેબ સારી રીતે સમજીએ કે જે ખેડૂતોને પાણીની વ્યવસ્થા ના હોય એ ઉનાળુ ખેડ કરી અને જમીન ખુલ્લી કરીને મેકી દે કે વાવેતર કરે ત્યાં લગી જમીનમાં એક તારીફ કદાચ આવતા વર્ષે લઈ શકે. હવે એ જમીન દબાઈ ગઈ એટલે ફરીથી ખેડૂતને ત્યાં કલ્ટિવેશન કરવું પડશે, એટલે ફરીથી એને જમીન ખોલવાનો પણ ખર્ચ વધશે. એટલે એકંદરે ખેડૂતોને દરેક માવઠામાં નુકસાની આવે એવી જ વધુ નુકસાની ગણી શકાય.
સાથે કિરીટભાઈ, કારણ કે હવે આ નુકસાની દર વખતે દર માવઠામાં થઈ રહી છે અને માવઠા પડવાની જે સંખ્યા છે તે વધી રહી છે. પહેલાં કદાચ આટલા બધા માવઠા નહોતા પડતા. તમે મને હિસ્ટ્રીનો પણ સંદર્ભ આપશો પ્લીઝ, કે પહેલાંની જે વાતાવરણની પેટર્ન હતી, વરસાદની જે પેટર્ન હતી તે કેવી રહેતી હતી અને અત્યારે જે પેટર્ન બદલાઈ છે તે કેવી થઈ છે, કેટલો ફરક આવ્યો છે અને તેને સાથે સાથે હવે ખેડૂતોએ પોતાના પાકને લઈને કેવા પ્રકારની પેટર્ન બદલવાની જરૂર છે?
જી, વાત સાચી છે કે માવઠાઓની સંખ્યા વધી ગઈ છે અને લાસ્ટ યર પણ આપણે જોઈએ તો આપણે ત્રણેક વખત આવા કમોસમી વરસાદના કારણે જે ખેત નુકસાન થયેલું હતું એના સર્વે કરાવીને આપણે ખેડૂતોને સહાય ચૂકવણાની કામગીરી કરવી પડી. જે વાતાવરણમાં પલટો આવ્યો છે, જે ટેમ્પરેચર વધી રહ્યું છે અને એના ઇફેક્ટના કારણે આવી કુદરતી આપત્તિઓની સંખ્યા વધી રહી છે. ખેડૂતો એ પણ અગમચેતી વાપરીને જ્યારે જ્યારે પણ આવા માવઠા કે બીજા કુદરતી આપત્તિ થવાની સંભાવના હોય છે ત્યારે સૌથી પહેલા તો આપણે ખેતીવાડી તંત્ર અને અમારા વિસ્તરણ તંત્ર મારફત ખેડૂતોને જાગૃતિ માટે પ્રેસ not અને બીજા બધા માધ્યમથી અગોતરી જાણકારી આપીએ છીએ કે આવ્યા વાતાવરણની પલટા થવાની સંભાવનાઓ છે અને એને ધ્યાનમાં રાખીને જે ખેતી કાર્યો કરવાના છે અને બીજી બધી વસ્તુઓને ધ્યાનમાં રાખવાની છે, કેવા કેવા પગલા લેવા જોઈએ, ખેડૂતો શું શું સાવચેતી રાખવી જોઈએ, ખેતરમાં પોતાનો પાક જે ખુલ્લો હોય એને બચાવવા માટે પગલા લેવા જોઈએ, જંતુનાશક દવા ખાતરનો કેવી રીતે ઉપયોગ કરવો જોઈએ, એ તમામ માહિતીઓ ખેડૂતોને વિવિધ માધ્યમો દ્વારા ખેતીવાડી ખાતું અને બાગાયત ખાતું આપે છે. અને જ્યારે આવી આપત્તિઓ થાય છે ત્યારે અમારું વિસ્તરણ તંત્ર, ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી અને તમામ જે અમારો ફિલ્ડ સ્ટાફ છે તે પણ 1 to 1 ખેડૂતોને પણ આ બાબતની જાણકારી અને માર્ગદર્શન પૂરું પાડતા હોય છે. કુદરતી આફતોને આપણે એને કંટ્રોલ કરી શકતા નથી, પરંતુ અગમચેતી વાપરીને આપણે ખેત કાર્યમાં એવા પગલા ભરવા જોઈએ કે જેથી આપણે જેટલી નુકસાની થવાની હોય એ નુકસાનીમાંથી આપણે બચી જઈએ.
બિલકુલ. સાથે જે કે પટેલજી, જે રીતે કિરીટભાઈએ પણ વાત કરી કે હવે ખેડૂતોએ પણ જાગૃત થવાની જરૂર છે. સરકારની જો વાત કરવામાં આવે, આ વખતે પણ સરકારે વાત કરી છે કે સર્વે કરવામાં આવશે, પછી સહાય પહોંચાડવામાં આવશે. હવે ઘણીવાર સહાયને લઈને તો આમ તો આપણે ચર્ચા કરતા જોઈએ છીએ, ક્યારેક મળે છે, ક્યારેક નથી મળતી, આ પ્રકારની સ્થિતિ હોય છે. તે વચ્ચે હવે કદાચ સરકારની જે કાર્ય કરવાની પદ્ધતિમાં ઝડપ આવે કે ન આવે એ પહેલાં ખેડૂતોએ જો જાગૃત થવું હોય તો ખેડૂતોએ હવે કયા પ્રકારના પગલાં લેવાની જરૂર છે? પાકને લઈને આ માવઠાઓની સ્થિતિમાં નુકસાનીનો વધારે નુકસાની ન વેઠવી પડે તેના માટે?
પ્રીતિજી, ખરેખર ખેડૂતો અત્યારે પાક ફેરબદલી, અલગ અલગ વિસ્તારને અલગ અલગ પ્રકારના હવાના દબાણો, જે ગ્લોબલ વોર્મિંગના કારણે ટેમ્પરેચરના જે ફેરફારો થઈ રહ્યા છે, વરસાદની જે પેટર્ન બદલાઈ રહી છે, એ પ્રમાણે ખેડૂતો તો ખરેખર જેટલું થઈ શકે એટલું ખેડૂતો જાતે જાગૃત બની અને રક્ષણ કરી રહી છે. પરંતુ જ્યારે સાહેબે વાત કરી કે ખેડૂતોએ અગમચેતીના પગલા રૂપે માર્ગદર્શિકા સરકાર તરફથી જાહેર થાય, તો બેન મારે 10 વીઘાના તલ અત્યારે ઉભા હતા. હવે સરકારની માર્ગદર્શિકા એ કે 3 દિવસમાં વરસાદ થઈ શકે એમ હે, તાલપત્રીથી ઢાંકી દેવા અથવા તો ઉચિત જગ્યાએ ફેરવી લેવા, તો એવી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સુવિધા છે જ નહીં કે 10 વીઘાની તાલપત્રીથી ઢાંકી શકાય માલ, કે એવી કોઈ એવી મોટી ગોડાઉનની કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે જ નહીં કે એમાં ખેડૂતો બધો માલ ત્યાં સાચવીને લઈ જઈ શકે. અત્યારે આપણે એપીએમસીમાં પણ બેન આપણે ઘણી વખત ચર્ચા નિર્માણ ન્યૂઝમાં કરીએ કે વરસાદ આવે ને એપીએમસીમાં પણ ખેડૂતોનો માલ તણાતો હોય. ખરેખર ગ્લોબલ વોર્મિંગ પછી છેલ્લા 5-7 વર્ષની પણ ગણીએ તો માવઠાના પ્રમાણ દિવસે ને દિવસે દર વર્ષે વધતા જાય. તો ખરેખર સરકારે ખેડૂતો સાથે કદમથી કદમ મિલાવી અને યોગ્ય આયોજન કરવું પડે. પણ બહુ દુઃખ સાથે આપણે બેન વિચારીએ કે અત્યારે કુદરતી આપતકાલીન આવવાની, પણ એના માટે સિસ્ટમે ખેડૂતોને મદદરૂપ થાય એવી કોઈ યોજના કરી? પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના Gujarat માં બંધ છે, મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શોભાના ગાંઠિયા સમાન છે, અને દર વખતે સર્વેની વાત થાય એટલે ખરેખર તો ખેડૂતો જાગૃત બન્યા એ પ્રમાણે સિસ્ટમે જાગૃત બનવું જોઈએ. પરંતુ નહીં, જવાબદારી એક જાહેરાત કરી દીધી કે આવનાર 3 દિવસમાં અતિથી ભારે વાવાઝોડું, માવઠાની સંભાવના હોય, ખેડૂતોએ પોતાનો માલ ઉચિત જગ્યાએ લઈ જવો અથવા તો તાલપત્રીથી ઢાંકી દેવો. હવે એસીમાં બેઠેલા અધિકારીઓ કે જેને ખેતી નથી જોવેલા એવા મંત્રીઓને કોણ સમજાવે કે 10-20 વીઘા નહીં કે 10-12 એકરના તલને ઢાંકવાની આપણે વ્યવસ્થા કોઈ ખેડૂત પાસે ન હોય, જ્યારે Gujarat ભરના એપીએમસીમાં માલ તણાતો હોય તો એટલે ખરેખર બિન હવે સરકારે અને ખેડૂતોએ બંને સાથે કદમથી કદમ મિલાવી ખેડૂતનો અનુભવ અને સરકારે ના નોલેજને બંનેને ભેરું કરવું, અનુભવ સાથે મેથેમેટિકને જોઈન્ટ કરીશું તો Gujarat નો ખેડૂત આમાંથી બચી શકે એમ છે.
કિરીટભાઈ, આ જ સવાલ હું આપને સીધી રીતે જ પૂછી લઉં છું કે ખેડૂતોની સહાય માટે સિસ્ટમમાં સૌથી વધારે બદલાવ કરવાની જરૂર છે. શું બદલાવ થઈ રહ્યા છે, શું બદલાવની શક્યતા છે?
આવે છે?
જી.
જી, મારો સવાલ એ હતો કે હાલ જે રીતે ખેડૂતોની સહાય માટે સિસ્ટમમાં સરકાર દ્વારા જે ખેડૂતોને સહાય આપવામાં આવે છે અલગ અલગ રીતે, ફક્ત નાણાંથી જે સહાય આપવામાં આવે તેની વાત નથી કરી રહી, તમામ પ્રકારની સહાય ખેડૂતોને જે આપવામાં આવે છે એ સિસ્ટમમાં થોડો વધારે બદલાવ કરવાની જરૂર છે, તો શું આ બદલાવની શક્યતા છે ખરા અને કોઈ બદલાવ થઈ રહ્યો છે?
અમારી ખેતીવાડી ખાતાની દરેક યોજનાઓ ખેડૂતલક્ષી જ હોય છે અને ખેડૂતોના કલ્યાણ માટેની જ હોય છે. અને સમયાંતરે એમાં જેટલી પણ જરૂરિયાતો જે હાલના તબક્કાની છે, મતલબ કે એમાં બદલાવની જરૂરિયાતો છે, તે એ બદલાવો અમે સમયાંતરે કરતા જ હોઈએ છીએ કે જેથી ખેડૂતોને એમાંથી મહત્તમ ફાયદો થઈ શકે. ખેતીવાડી ખાતા દ્વારા વિવિધ યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં બિયારણથી લઈને હાર્વેસ્ટિંગ સુધીના ઇમ્પ્લિમેન્ટથી માંડીને સીડ, ફર્ટિલાઇઝરથી માંડીને ઘણા બધા કોમ્પોનન્ટ્સ છે કે જેમાં ખેડૂતોને એના ઉત્પાદન અને એના ઉત્પાદકતા વધારવા માટે સરકારશ્રી મદદરૂપ થાય છે. તે ઉપરાંત ટેકનિકલ માર્ગદર્શન માટે પણ અમારી વિવિધ અમારી તાલીમો ચાલતી હોય છે, વિવિધ પ્રકારના બીજા કાર્યક્રમો પણ ચાલતા હોય છે. અને જ્યારે આવા કુદરતી આપત્તિઓ આવે છે ત્યારે પણ તમામ ખેડૂતો સુધી પહોંચવા માટે અમારા વિસ્તરણ તંત્ર ઘણી મહેનત કરે છે. જો મોટા એરિયામાં આવા પ્રમાણમાં કુદરતી આપત્તિ આવેલી હોય તો દરેક ખેતર પર જવું, દરેક ખેડૂતોને માર્ગદર્શન આપવું, 1 to 1 કરવા અને ઘણી બધી આમાં વહીવટી પ્રક્રિયાઓમાંથી પણ ગુજરવું પડતું હોય છે, એના માટે થોડો ઘણો સમય લાગે છે. પરંતુ મારે ખુશી સાથે એક વાત કહેવી છે કે ગયા વર્ષે પણ જેટલા 3 જેટલા કુદરતી આફતો આવી અને આપણે ખેડૂતોને જે સહાયની રકમ છે એ સમયસર આપણે ચૂકવી શક્યા છે. એના માટે વિસ્તરણ તંત્ર અને ખેતીવાડી ખાતાએ ખૂબ જ મહેનત કરી છે. અને સમય પછી પણ જ્યારે પણ આવી પરિસ્થિતિઓનો સામનો કરવો પડશે ત્યારે ખેડૂત સમાજ માટે ખેતીવાડી ખાતું અને સરકારશ્રી હંમેશા ખડે પગે હાજર જ હોઈએ છે. સાથે ખેડૂતોના પણ કોઈ પણ મંતવ્યો કે ખેડૂતોના કોઈ પ્રશ્ન હશે કે એ લોકોના સુઝાવ હશે તો તેના માટે પણ તેના પર પણ અમે કામ કરવા માટે હંમેશા તત્પર જ હોઈએ છીએ. એટલે આ રીતે ખેતીવાડી ખાતું કામ કરે છે.
જી, જે કે પટેલજી, આપનાથી જ આ સવાલ પૂછી લઉં કે જે રીતે ખેડૂતોની સૂચનાની વાત કરી રહ્યા છે કે ખેડૂતો તરફથી જે સૂચન મળે તેના ઉપર પણ એ લોકો કામ કરશે, અને નાણાં સહાયની વાત કરી કે ઘણીવાર સમયસર મળી જાય છે, ઘણીવાર નથી મળતા, એ પણ હકીકત છે, પરંતુ તેમ છતાં આપના મતે નાણાં સહાય સિવાય કેવા પ્રકારની સહાયની એક ખેડૂત અપેક્ષા કરે છે?
નાણાં સહાય સિવાયની જે સાહેબે વાત કરી કે ખેતીવાડી ખાતું બહુ ધ્યાન આપે છે, પણ સાહેબની ભૂલ નહીં હોય કે કોઈ ખેતીવાડી ખાતાની ભૂલ નહીં હોય, પણ આપના માધ્યમથી હું સાહેબ સાથે એક સરકારને પણ સંદેશ આપવા માંગુ કે Gujarat નો, સૌરાષ્ટ્રનો, કચ્છનો સૌથી મુખ્ય રોકડીયો પાક કપાસ છે. સંકર 4, સંકર 6, સંકર 8, સંકર 10 ના સંશોધન પછી વર્ષોથી આપણા Gujarat ના કૃષિ વિભાગે એક પણ કપાસની સારી વેરાયટીનું સંશોધન નથી કરી શકી અને વિદેશી કંપનીના બિયારણ લેવા માટે Gujarat નો ખેડૂત મજબૂર બન્યો હોય. બીજી વસ્તુ કે Gujarat ભરમાં ઘણી બધી નિર્માણ ન્યૂઝમાં આપણે ડિબેટો કરી ચુકાઈ કે હલકી ગુણવત્તાના બિયારણો વેચાય, હલકી ગુણવત્તાના જંતુનાશક દવાઓ વેચાય અને અત્યારે 4G અને 5G ની કોઈ પણ પ્રકારની પરમિશન નથી, છતાંય Gujaratભરમાં એનું ધૂમ વેચાણ થતું હોય અને ક્યાંય પણ ન પકડાતું હોય. અને 10 જિલ્લા કૃષિ અધિકારીના મારી જોડે જવાબ એ સાહેબ કે દરેક જિલ્લામાં ક્યાંય હલકી ગુણવત્તાનો માલ પકડાય તો સજાના ધોરણ અલગ અલગ પ્રકારના છે. એટલે આ લેખિત વસ્તુ છે સાહેબ, એની ઉપર કોઈ એક્શન લેવાય એવા પગલા મેં સરકાર પાસે આશા રાખીએ અને આપની જોડે પણ આશા રાખીએ કે ક્યાંય ડુપ્લિકેટ બિયારણ પકડાય તો એની ઉપર ફક્ત કડી ચેતવણી આપીને આપના અધિકારીઓ છોડી દે, એ ન છોડે. એટલે ખરેખર સહાય કરતા પણ વિશેષ જો કૃષિ વિભાગમાં અને કૃષિ મંત્રાલયમાં એક પ્રમાણિકતાથી કામ કરનાર એક આખો વર્ગ પેદા થાય તો ખેડૂતોને એથી મોટા આશીર્વાદ બીજા નહીં હોઈ શકે. અને પુરાવા સાથેની વાત છે પ્રીતિજી.
એટલે કે અને સાથે કિરીટભાઈ, જે રીતે જે કે ભાઈએ વાત કરી કે સિસ્ટમને હજુ વધારે તેજ બનાવવાની જરૂર છે, વધારે ઝડપી કામ કરે અને વ્યવસ્થિત કામ થાય તેની ખાસ જરૂરત છે, કારણ કે ઘણી બધી જગ્યાઓ પર ખેડૂતોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આપે શરૂઆતમાં જે માર્ગદર્શિકાની વાત કરી તેને લઈને હું આપની પાસે આવું છું. ખાસ તો આ માર્ગદર્શિકાને કઈ રીતે જાહેર કરવામાં આવે છે, કઈ રીતે ખેડૂત સુધી પહોંચે છે અને હાલ જ્યારે આ માવઠું પડ્યું છે તો આ વખતે માવઠાને લઈને કેવા પ્રકારની માર્ગદર્શિકા છે, કઈ રીતે ખેડૂતોને જાગૃત કરવામાં આવ્યા છે?
હાલમાં તો ખેતીવાડી ખાતા દ્વારા દરેક જગ્યાએ જોવામાં આવી રહ્યું છે કે વરસાદના કારણે કોઈ નુકસાન છે કે કેમ, અને એના પરથી હાલમાં તો ચોમાસું આવી રહ્યું છે અને ખેડૂતો ખેતીની તૈયારી કરી રહ્યા છે. સ્ટેન્ડિંગ ક્રોપ જે કહેવાય એ બાગાયતી પાકોનો સ્ટેન્ડિંગ ક્રોપ અત્યારે છે. ખેતીવાડી નો તો જે પાક છે એમાં આટલા વરસાદથી કોઈ નુકસાન થવાની સંભાવના રહેલી નથી. તેમ છતાં ખેતીવાડી તંત્ર મારફત વિવિધ માધ્યમો દ્વારા ખેડૂતોને જે ખેતી માટે હવે પછીની તૈયારીઓ કઈ રીતે કરવાની એ બાબતની માહિતી આપવામાં આવી રહી છે.
સાથે સાથે કિરીટભાઈ, કારણ કે આ પહેલાં પણ આપે પણ વાત કરી કે પેટર્નમાં ઘણો બધો બદલાવ આવ્યો છે, માવઠાઓની સંખ્યા વધી છે અને કદાચ હવે એવો સમય આવે કે હજુ પણ ઘણા બધા માવઠા પડી શકે છે, તેની આગમચેતીના ભાગરૂપે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ આપના મતે અને સાથે સાથે પાક પેટર્નમાં કેવા બદલાવની જરૂર છે એને વિસ્તારથી આપ પ્લીઝ સમજાવશો.
પાક પેટર્ન તો માં એવું છે કે જે મોનોક્રોપિંગ થઈ જાય છે, એક જ પાક ઘણા મોટા વિસ્તારમાં લેવામાં આવે છે, ત્યારે ઘણા બધા આવા પ્રશ્નો નડતા હોય છે. સમયાંતરે પાક ફેરબદલી કરવી જોઈએ અને આપણા પાકને બચાવવા માટે વિસ્તાર વાઇઝ અલગ અલગ પદ્ધતિઓ હોઈ શકે, કારણ કે સાઉથ Gujarat એ હેવી રેનફોલ એરિયા છે, તો હેવી રેનફોલ એરિયામાં જે વધુ વરસાદને સહન કરી શકે એવા પાકોનું જ વાવેતર કરવું જોઈએ. સૌરાષ્ટ્રની પરિસ્થિતિ અલગ છે, નોર્થ Gujarat ની પરિસ્થિતિ અલગ છે. આપણા Gujarat માં 6 એગ્રો ક્લાઇમેટિક ઝોન છે અને એગ્રો ક્લાઇમેટિક ઝોન પ્રમાણે પાક પણ અલગ છે અને પાક પદ્ધતિ પણ અલગ છે અને એને ઉત્પાદન કરવાની પદ્ધતિ પણ અલગ છે. એટલે જે કુદરતી પરિબળો છે, જેવા કે વધુ પડતો વરસાદ, બરાબર, વધુ પડતો તાપ, વધુ પડતો પવન, એવી પરિસ્થિતિઓની સામે ટક્કર ઝીલી શકે એવા પાકોનું વાવેતર કરવું જોઈએ. હવે તો સંશોધન થયેલા અને યુનિવર્સિટી દ્વારા વિકસિત કરેલા ઘણી બધી એવી વેરાયટીઝ અને જાતો છે, એવા પાકો છે કે જેનો આપણે આ કુદરતી પરિબળોની સામે રક્ષણ આપણને આપી શકીએ. એ ઉપરાંત રોગ જીવાત સામે પણ પ્રતિકારકતા ધરાવતી ઘણી બધી જાતો હાલમાં છે, તો એનો ખેડૂતોએ ઉપયોગ કરવો જોઈએ. ફક્ત ભ્રામક જાહેરાતો સાંભળીને થોડી લાલચમાં આવીને ખેડૂતોએ ડુપ્લિકેટ બિયારણો ખરીદવા ના જોઈએ. ખરીદતી વખતે પણ પૂરતી કાળજી રાખવી જોઈએ કે આ ઓરિજિનલ છે, ઓરિજિનલ કંપનીનું છે કે કેમ. ઓછા ભાવમાં મળતા અને લાલચ આપીને પધરાવી દેવામાં આવતા બિયારણોથી દૂર રહેવું જોઈએ, કારણ કે બિયારણ એક એવી કોમોડિટી છે કે એકવાર વાવો એનાથી જ તમારા ઉત્પાદનનો આધાર રહેતો હોય છે. જે મેઇન બેઝ કહેવાય એ બિયારણ છે. તો જયારે બિયારણ ખરીદી વખતે ખૂબ જ કાળજી રાખવી જોઈએ અને એ બાબતનો અમે પ્રચાર પ્રસાર અને અમારા ક્વોલિટી તંત્ર મારફતે ઘણી બધી કામગીરી પણ કરીએ છીએ અને એના પરિણામો પણ છેલ્લા વર્ષોમાં મળેલા છે. અને ખેડૂતો મિત્રોને પણ મારી રિક્વેસ્ટ છે કે પોતાના પાક એરિયામાં પોતે ખેતી કરે છે એ એગ્રોક્લાઇમેટિક ઝોન પ્રમાણે જ પોતાના પાકની પસંદગી કરો અને એવી જાતોની પસંદગી કરો, એવી જાતની પસંદગી કરો કે જે કુદરતી પરિબળોનો સામનો કરી શકે.
અને આપે જ્યારે જીવાતની વાત કરી છે તો આ વખતે જે માવઠું પડ્યું છે, અત્યારે જે વાતાવરણમાં બદલાવ આવ્યો છે, તો કોઈ જીવાત આવવાની શક્યતા અને છે તો એનાથી બચાવની કઈ રીતે બચાવ કરવું જોઈએ?
અત્યારે તો તાપમાન એટલું બધું વધારે છે કે જીવાત આવવાના પ્રશ્નો રહેશે નહીં, કારણ કે આ 2-3 દિવસ વાદળછાયું વાતાવરણ અને થોડો વરસાદ રહેશે, પછી તો ટેમ્પરેચર બહુ હાઈ છે અને આ હાઈ ટેમ્પરેચરમાં રોગ જીવાતના એટલા પ્રશ્નો રહેવાની શક્યતા નહીવત છે.
પટેલજી, જાગૃતતા પર આવીએ તો હાલ આ માવઠું હોય કે પહેલાના થયેલા માવઠા કે આવનારા માવઠામાં ખેડૂતોને પહેલાથી જ બધી જાણકારી મળી જાય, જાગૃત થઈ જાય ખેડૂત પોતાની પાકની પેટર્નને લઈને અથવા તો પાકના બચાવને લઈને, તો એ જાગૃતિ માટે અત્યારે જે કાર્યક્રમો થઈ રહ્યા છે તેનાથી ખેડૂત કેટલો સંતુષ્ટ છે અને એને વેગ આપવો હોય તો કેવા પ્રકારની પેટર્ન બનાવવાની, સિસ્ટમ બનાવવાની જરૂર છે?
ખરેખર તો ખેડૂતો હમણેથી કોઈ સંતુષ્ટિ છે જ નહીં, દુઃખદ પરિસ્થિતિ ઉપર દુઃખદ પરિસ્થિતિ આવી રહી છે. પરંતુ જે છેલ્લે સાહેબે જે વાત કરી એ ખરેખર સરાહનીય વાત કરી અને એ વાત ઉપર ખેડૂતોએ સમજવાની જરૂરિયાત છે અને સાથે સાથે અધિકારીઓ અને ખેડૂતોની સાથે એક મંત્રણા કે મિટિંગો થવાની જરૂરિયાત છે. પરંતુ દુઃખદ પરિસ્થિતિ એ છે કે આજ પહેલી વાર મેં એક અધિકારીને એક ટીવી ટોક શોમાં આવ્યા કે ડિબેટમાં આવ્યા, એ સારી વાત છે. આવી રીતે જો અધિકારીઓ આવતા રહે તો ખેડૂતોને પણ યોગ્ય માર્ગદર્શન મળે અને ખેડૂતોને ફાયદો રહે. બાકી જે પરિસ્થિતિ અત્યારે જે નિર્માણ થઈ છે, ખેડૂત નેગેટિવિટીમાં આવી ગયો છે અને વારંવાર એની ઉપર થયેલા દુઃખદ પગલા, કારણ કે માવઠાથી પરેશાન, ભાવથી પરેશાન, અને જે એક પણ રીત એવી નથી કે ખેડૂત તકલીફમાં ના હોય, ત્યારે એને કોઈ સાચી સલાહ આપનાર પણ નથી. આજ નિર્માણ ન્યૂઝે એક આજ સારામાં સારું કાર્ય કર્યું કે સત્ય એટલી સત્યતા પહોંચાડવાની કોશિશ કરી, પરંતુ બેન પરિસ્થિતિ એ કે ખેડૂતને દુઃખમાંથી કાઢવા માટે ખેડૂતોએ સરકાર સાથે, અધિકારીઓ સાથે બેઠક કરવી પડશે અને અધિકારીઓને સરકારે ખેડૂત સાથે બેઠક કરવી પડશે. બાકી દિવસે ને દિવસે Gujarat ની ખેતી અને ખેડૂત ખતમ થતો જશે.
અને જાગૃતિનો જે મેં આપે સવાલ કર્યો છે કે હજુ વધારે વેગ એમને જાગૃત કરવા માટે આપના મતે શું કરવાની જરૂર છે, કયા પગલાં લેવામાં આવે તો ખેડૂત વધારે જાગૃત થશે?
સરકારી સિસ્ટમે બેન ડાયરેક્ટ ખેડૂતો સાથે સંલગ્ન રહેવું પડે, પણ ક્યાંક ને ક્યાંક દુઃખદ પરિસ્થિતિ એવી છે કે આત્માના કાર્યક્રમો હોય કે જે સાહેબે કીધી ટ્રેનિંગના કાર્યક્રમો હોય, પણ એમાં પણ ઘણી બધી રાજકીય ઉધઈઓ ફરી વળી હોવાથી ઘણી બધી તકલીફ છે. અને સરકાર દ્વારા એક તો પહેલા તો એક શ્વેતપત્ર બહાર પડવો જોઈએ કે Gujarat માં આટલી બિયારણની કંપનીઓ, આટલી જંતુનાશક દવાની કંપનીઓ અને આટલી ખાતરની કંપનીઓ ને પરમિશન એ. અત્યારે ખેડૂતને ખબર જ નથી પડતી બેન કે કઈ કંપની સાચી અને કઈ કંપની ખોટી. અને એની માહિતી નિયામક શ્રી જોડે માંગવામાં આવી હતી, મેં આરટીઆઈ મુજબ માંગી હતી, તો નિયામક શ્રી પણ આપી નતા શક્યા. આથી વિશેષ જાગૃતતા કંઈક સરકાર ફેલાવે અને લોકોને માહિતગાર કરે એવી આશા રાખીએ.
આ બંને મહેમાનો અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ To The Point પર બસ આટલું જ. આપણે મળતા રહીશું. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.